પાર્ટી લેવા અત્યારે જવાનું છે, કારણ કે આ બધાને જાગે ત્યારે માગે.
Happy birthday Vasi, happy birthday Vasi.
બે સફરજનના પીસ આવે છે અને બાકી બધું દૂધ આવે છે. રૂપિયાનું ખાધું છે. ઓલા ભાઈ, ઓલા ભાઈ, આ જો હજી જો છેલ્લી ચમચી લઈ લીધી.
તમારી પીઝા બાબત તમારી ચોઈસ ખરાબ છે ભાઈ. હું ગાની કાઢો, હાલો.
આ પાણીપુરી ઉપર એક્સપેરિમેન્ટ કરવાના છે. ભાડે ગયો, નજર બાર જેવી તેજ છે હો અત્યારે.
મોરે મોરો.
હે, તમારે 2025માં શું મોટું થયું પેટ સિવાય? Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો આજે દિવાળી પહેલાનો મારો બર્થડે વહી ગયો છે, પણ પાર્ટી લેવા અત્યારે જવાનું છે, કારણ કે આ બધાને જાગે ત્યારે માગે એવું બધું ખાતું છે. બે જણા આગળ જાય છે, અડધા રસ્તામાં છે અને અમે બે અહીંયા છીએ. તો જવાનું છે પાછું આપણે ગ્રીલ બારમાં જ તે, કારણ કે આજે બધાને fruit salad ખાવાનું મન થયું છે. આજે fruit salad ઉપર તૂટી પડવાનું છે અને આપણે હેવી ખેલાડી એક બે ખડી ગયા છે, સુરેશભાઈ જેઠવા. નહીતર એ બધું વસૂલ વાળી દે, પણ કાંઈ વાંધો નહીં, આપણે જતા આવીએ. બધાને એકલું નકરું બહારનું જ ભાવે, કોઈને ઘરનું ભાવે જ નહીં એમ. જો કેટલી બધી ગીર્દી છે, ખાવ ગલી છે, કેટલી બધી ફોર વ્હીલ પડી છે. હે? હા, હજી શનિવાર છે, રવિવાર તો આવ્યો નહીં, તોય બધાને એકલું એમ નહીં, બહારનું જ ભાવે, બહારનું જ ભાવે એમ. અને જો કે આજ અમે પણ બહાર જ જઈએ છીએ, પણ અમે ક્યારેક જ જઈએ. અને ઘરનું ખાવ, કારણ કે બહાર કેવું તેલ આવે એવું નક્કી ન હોય. અને પછી શું છે, નસું બધી બ્લોક થઈ જાય અને એટેક આવી જાય નાની ઉંમર. એટલે અમે ભલે બહારનું ખાઈએ, બાકી તમે બધા ઘરનું જ ખાજો. ટોપ 3 માં ગીરદી જવો. દિવાળી વાતનો લાલો શરૂ થયો છે અને હજી લાલો ચાલે છે. મારા ધુરંધરો અડધા અંદર પડી ગયા છે, અમે બહાર છીએ. વિજેશભાઈ જે આવ્યા નથી. શું છે, ગાર્ડન છે, ફરીને પાછા આવી આવ્યા.
ટ્રાફિક જોવા આવ્યો, કેવું ટ્રાફિક છે, મજા આવે છે.
અમારા બાદશાહભાઈ જમવા આવવાની ના પાડે છે, પણ તોય હમણાં વિશાલભાઈ મનાવે છે, આવી જાય તો.
પપ્પાને કે જમવા આવે એમ. કેમ? આવો આવો બચ્ચા આવો.
ઠાર બહુ છે. આ બધા ખુલ્લામાં બે ટેબલ પસંદ કર્યું છે, પછી કહે ઠરેલું આવી ગયું છે.
હું જર્સી પહેરીને આવ્યો.
ફૂલ ફૂલ પેક થઈને આવ્યા છે ને મેં બધા ઓપન એમને રખડવી છે.
ઠંડીમાં.
હવે ફૂલ પેક કરીને આવ્યા છે. માણસોની સંખ્યા મુજબ 175 લેખે હિસાબ કરીને આપ્યો છે, પણ 10થી વધારે માણસો હોય તો શું કરવાનું? ચાલો હવે લઈ લેવી આપણે ડીશ ને શરૂ કરી દઈએ આપણે બધું. ગોવલભાઈ ડીશ લઈ લી. હા લે, આ ગીર્દી થઈ ગઈ, હું લઈ લઉં હશે.
બોલો બોલો.
થોડું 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 થોડું. હા ભાઈ, ને
પૈસા પડ્યા જ છે.
Happy birthday, happy birthday, happy birthday Vasi.
વાસી.
Birthday તો ફટકીએ સડી ગયો.
તમને 3 હપ્તા નથી તમારે દેવાના ભાઈ.
મહિનો કાઢ નાખ્યો, મહિના દીનો થઈ ગયો છે. તો એનો જ જોઈ મારે.
તોય તે કઈ બહુ નરસે.
હવે આમાં મને બોલ.
હાલો જવા દો.
ના ના ના,
સ્ટાર્ટર બાર્ટર એવું કઈ અહીંયા આવે જ નહીં, direct main course, direct attack.
Direct
વિજેશભાઈને અમારે કઈ એવું કઈ bakajiki કીધું.
direct bakajiki
આ પાણીપુરી ઉપર એક્સપેરિમેન્ટ કરવાના છે.
જોઈએ હવે. અમારો મેન ખેલાડી નથી.
કેવી પેટમાં જગ્યા?
હા, અમારો મેન ખેલાડી નથી.
હા, એ અમારે
છા 10 પૂરી કરવા.
ગયા વખતે જે આપણે પાણીપુરી ઉપર અત્યાચાર કર્યો હતો એ મેન માણસ જ નથી. બિચારા ઉપર કામની જિમ્મેદારી આવી ગઈ.
નારાજ થઈ ગયો છે બિચારો,
એ ભાઈ રેપિડો કરે છે એ પણ, કારણ કે હવે એના લગ્ન ફાઇનલી લાગે પડી ગયા છે.
નારાજ થઈ ગયો ભાઈ. થઈ ગયા લગે નહીં, સાંસારિક જીવન લાગે પડી ગયું છે.
હું બોલું એમ તો એટલે જવાબદારી વધી છે હો ભાઈ. fruit salad પીવા આવ્યા હતા, પણ અમારા વિશાલભાઈને ખબર જ નથી કે fruit salad ક્યાં પડ્યો. અહીંયા તપેલામાં પડ્યો. જો આ ઝૂમ કરું, હા તપેલામાં પડ્યો છે.
ગોતે.
વિશાલભાઈ આપણે મેઇન એ વસ્તુ જ ખાવા આવ્યા છે. તમે આવું શટર પટર છે ને ન ખાવ, પછી ધરાઈ જાય, હમણાં ઢોલિયો ભરાઈ જાય. હા fruit salad એ મિનિમમ 15 વાટકા તો જોશે.
નાના ખાલી જ ચાલે.
પાકું પાકું. હમણાં તપેલી મગાવી લેવી, તપેલું લેતા.
એમ નહીં,
આ વાટકાથી નહીં મેળવે, મને લાગે ઓલું તપેલું છે ને, આ તપેલું જ મગાવવું પડશે.
એમ નહીં, એમ મોટા વાટકા.
ઓળો ઘરે ખાવાની વસ્તુ છે, હે ખવાય?
એને ખબર નથી, લઈને આવ્યો ત્યારે ખાઈને તરત ઓળો.
મોઢામાં ગયું ત્યારે ખબર પડી ઉકાળી.
એટલો બધો, એટલી બધી ભૂખ લાગી? મોઢો ઓલા ઓળો મોઢામાં ગયો હવે નથી બોલવું. આ બધા
મારો આ મોઢા
એવું નહીં બટા, એવું નહીં, આપણે સારા ઘરના છોકરા છે.
સંસ્કારે
જો આ બધા સલાડ ઉપર ઉતર્યા છે, હવે કેટલા વાટકા જાય એનું નક્કી જ નહીં.
વધારે જ છે.
તમે રાજકોટ અનલિમિટેડ ખાવા ગયા ને શું થયું?
90 રોટલીનો રેકોર્ડ હતો, 90.
90 રોટલી બધા છે ને restaurant વાળા ના પડી ગયો.
10 જણા, 10 જણા.
અને એટલું લિક્વિડ છે ને
દૂધ તો અમે પીતા જ હોય, fruit તો નાખો.
એને ક્યાં કરો, બે ચમચા નાખી નાખો. ચલો ચલો, જો ઈ પી ખાલી કરીને આવો, આ બીજો લઈને આવો પાછો. નહીં નહીં, ઊભો ઊભો.
હું એમ કહેતો હતો, આ છેલ્લે છે ને આ ટેબલ છે ને ફ્રૂટ સલાડની પડખે આપણે ગોઠવી દઈ એટલે ભેર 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 કીધા કીધું
એ આઈડિયા સફાઈ.
સફાઈ.
એટલે હવે તમારી પીઝા હવે તમારી ચોઈસ ખરાબ છે ભાઈ, હું ગાની કાઢો. હાલો.
રેડી.
હા તો આબરૂ કાઢ નાખી.
લાલ.
હા લા ખીચામાં આઈક્યુ 13 છે, ભાડે
હાલો રેડી.
હા, નજર.
ગયો.
બસ બસ પૂરું.
નજર બાર જેવી તેજ છે હો અત્યારે.
મોરે મોરો.
હે
લે લે,
આ તો શકી ગયો. બોલો બોલો, એક વાર એક વાર એક વાર એક વાર એક વાર.
એવું ન હોય. હાલો થાળી ખાલી થઈ ગઈ, લઈએ હાલો.
એમ નહીં, હું બોલ્યા તમે 70 નું જ થયું હજી એમ.
હા
105 રૂપિયાનું બાકી.
બાકી છે 105 રૂપિયાનું.
હા ભાઈ 35 રૂપિયા ધરાઈ ગયા.
તે વખતે આપણે પાણીપુરીના અલગ અલગ એક્સપેરિમેન્ટની સક્સેસ બાદ એક નવી fruit salad પૂરી આપણે ટ્રાય કરશું. બકવાસ. થોડી પાણીપુરી ના છોકરાને તો બે સફરજનના પીસ આવે છે અને બાકી બધું દૂધ આવે છે. ઓલે આપણે કઈ બિગ બાસ્કેટમાં મળે ને 10ની દૂધની થેલી, એનો fruit salad બનાવેલો છે. ગોપાલભાઈ થોડોક બ્રેક લીધો છે, એમ કે restaurant બંધ કરે ને 12 વાગે ત્યાં સુધી બેઠું, બાકી વસૂલ કરીને જવાનું. 2025માં કાંઈ મોટું ન થયું, ખાલી પેટ જ મોટું થયું મારું. આખું 2025 વહી ગયું, ખાલી પેટ સિવાય કાંઈ મોટું ન થયું. તારો ઢોલિયો બતાય જ છે, ભલે તું જર્સી પહેરીને આવ્યો. આ તો જર્સી સહિત બતાય છે, એમાં
એનો પણ હતું પહેલેથી જ.
ઇનબિલ છે.
પહેલાથી સુખી છે,
એને બુકિંગ નો કરેલો છે.
હા,
સુખી છે પહેલેથી.
હા, પહેલેથી સુખી છે.
તમારે 2025માં શું મોટું થયું પેટ સિવાય?
પેટ તો એનું હતું જ પેલા. ઓલરેડી હતું એમ, ઓલરેડી હતું એમ. ઘણું મોટું થયું પણ કહેવાય એવું નથી એમ.
175ની ડીશ હતી, મેં 180નું ખાધું, 5 રૂપિયા વધુનું.
5 નો પ્રોફિટ.
આ ભાઈ 120 રૂપિયાનું ખાધું, આ ભાઈ 75 રૂપિયાનું જ ખાધું, અને આ ભાઈ 150 રૂપિયાનું ખાધું,
150 નું ખાધું ને 25 નો ટોપલો.
25નો ટોપ પ્લસ, અને આ ભાઈ 200 રૂપિયાનું ખાધું છે. ઓલા ભાઈ આ જો હજી જો છેલ્લી ચમચી લઈ લીધી. બસ હે 200 નું કીધું, હવે 210નું.
10 વાળો લેવા જાઓ. કેટલા ના આવે?
હા જો તો આ ગઈશ કહેવાય, એ છેલ્લે છેલ્લે રહીને રહીને જાય ગયો.
એમ નહીં, અમે લેવા ગયા હતા, તમે ભાગી ગયા એમ થોડું હાલે. અમે ધડાકા ઊભા થઈ ગયા ને. લેવા જતા હતા.
અત્યારે વાગ્યા છે રાતના 11, 9 વાગ્યાના આવ્યા હતા ને આ ભાઈ 11 વાગ્યા સુધી છે ને શાંતિ રાખીને બેઠા ને હવે પાછું 9 થી બેટિંગ કરે છે. એટલે 175ના ડબલ એ વસૂલ કર્યા છે. એટલે બહુ ન ખાતા, એ પતાવો, એ જલ્દી પતાવો. હે આઈડી મળી કે? આઈડી મળી કે?
નહીં નહીં.
Bhavesh Baraiya સરસમાં જો છેલ્લે મુખવાસ ખાઈ લીધો. ફોટો બોલાય, હું મારી આઈડી મળી કે બતાવો તમારા ફોનમાં. તે મેં ફોનમાં મારો આઈડી બતાવ્યું, 1076. લે તો પૈસા આવતા હશે કે ઓલા ઠામડા ભેગા કરતો ને ઢગલો પડ્યો ને ત્યાં. ના ના હજી પૈસા નથી, પૈસા નથી આવતા. તો ઓલા વાહે ભાઈ અહીંયા પાણી નથી આવતું એ જો ને, કે પૈસા નહીં કરતો એ કે પાણી નથી આવતું નળમાં એ કે.
કામ ધંધો કરે એમ.
હા સોરી, છોટો આપણો ફેન થઈ ગયો. તો એક વસ્તુ તો ભૂલી ગયો, દાંતમાં ખોતરવાની હળિયું ભૂલી ગયો હું. અરે ઘડી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
10 રૂપિયાની ખોટ.
10 રૂપિયાની ખોટ ગઈ યાર. થોડા ઊભા રોડે હાલવું પડશે. ઓલા બે હજી બેટિંગ કરે છે બકાસુર.
થોડોક હાલવી, થોડુંક ઓછું થાય. મેં કહ્યું એકાદો રોજ આવશે ને વોક કરતું બધું fruit salad બહાર આવશે એકલા.
સફરજન રોડમાં પડે.
હા, 30ના કિલો એકલા સફરજન જ બહાર આવશે, કારણ કે ફ્રૂટ સલાડમાં સફરજન, કેળા અને ચીકુ સિવાય કાંઈ વસ્તુ નહોતું. એમાં પેલા ત્રણ વાટિયા તો એકલા દૂધના જ પીધા. પછી મારે એને, હા, પછી એને કેવું પડે, ભાઈ એમાં fruit salad છે તો દૂધ આવે છે, સલાડ તો આપ દૂધ તો, કારણ કે 10ની ઠેલી આપણે બિગ બાસ્કેટમાંથી નહીં પીવી છે.
એને કેવું પડ્યું,
કે
સલાડ બહાર નો આવે.
મેં તમને કીધું એમ બહુ વધારે બહારનું ન ખાતા, કારણ કે અત્યારે તેલ કેવા આવે કેવા નહીં, માણસોને નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે. ને અમે બહાર ખાવી એટલા માટે કે તમને એલર્ટ કરી શકીએ. હા, અનુભવ અમે તમારે યારે અનુભવ શેર કરવી અને તમને કહેવી કે બહારની વસ્તુ કેટલી ખરાબ, કેટલી હદે ખરાબ છે, એટલે અમે બહાર ખાઈ.
અનુભવ અમારો. જવું જોવા.
ના છે બોક્સ ક્રિકેટ. યોગેશભાઈ હાય, હાવ કાળું કેમ છે? સેલરી પહેલાં જો તેને કોના આઈપીઓ લાગી જાય તો આપણે ફરીવાર એકવાર આપણે બધા આવશું. તો લાગી જાય ને તો પાછા આવશું આપણે, બરોબર?
અમે બાકી બેક.
બેક. અને આ વખતે કંઈક બીજી bakajiki બોલાવશું વન્સ અગેન.
વન્સ અગેન.
હા, fruit salad નથી ખાવું, હવે કંઈક બીજું ખાવું. દૂધ જ પીધું એકલું fruit સલાડના નામે, નાકમાંથી બહાર.
દૂધ નાકમાં જ બહાર આવે છે.
હા, એક હરખો રોદો આવશે ને તો મારો ઊંધ ભળી જાય છે આમ.
નાના છોકરા ભલે એમ.
હા, દૂધ તો બિગ બાસ્કેટમાં 10 રૂપિયા મળે, સવારના 6 વાગે ઓર્ડર કરો તો. તો ફરી મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને બહારનું ન ખાતા પાછા. ટાટા કયો.